નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના પ્રવાસન સ્થળોમાંનું એક કલાધામ કલેશ્વરીના પુરાતત્વીય સ્મારકો અને પ્રાકૃતિક સૌંદર્ય ચિત્રકારો માટે આકર્ષણનું કેન્દ્ર છે. ત્યારે અમદાવાદ સ્થિત ચિત્રકારોના લાઈવ પોર્ટ્રેટ સ્ટડી ગ્રુપ દ્વારા Mahisagar જિલ્લાના કલાધામ કલેશ્વરી ખાતે ત્રણ દિવસની નિવાસીય કલા શિબિર યોજાઈ હતી, જેમાં ગુજરાતના વીસથી વધુ ચિત્રકારોએ કલેશ્વરી અને કલેશ્વરી વિસ્તારના અલગ અલગ દર્શનીય સ્થળ પર બેસીને સ્થળની સુંદરતાને પોતાના ચિત્રમાં કંડારી કલા સાધના કરી હતી. ત્રણ દિવસમાં ચિત્રકારોએ પોતાના ચિત્રોમાં કલાના રંગ ભરી પ્રસ્તુત કર્યા હતા. શિબિરના સમાપન કાર્યક્રમમાં શિબિરાર્થીઓએ ત્રણ દિવસ દરમિયાન બનાવેલ સો જેટલા લેન્ડસ્કેપ પોર્ટ્રેટ ચિત્રો પ્રદર્શનમાં મૂક્યા હતા. લાઈવ પોર્ટ્રેટ સ્ટડી ગ્રુપના જયેશ મિસ્ત્રી, ભગવત ભાવસાર, ચિત્રમ રાજુલ, અજય ગોહિલ, આશીષ કટારિયા અને બિપિન પટેલ સહિતના ચિત્રકારો દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું હતું. ચિત્રકારોએ અહીંના કુદરતી સૌંદર્યની પ્રશંસા કરી આગામી સમયમાં અહીં વધુ કલા શિબિર યોજાય અને ચિત્રકારોને તેમની કલા રજૂ કરવાની તક મળે તેવી આશા વ્યક્ત કરી હતી.
નમસ્કાર, મારું નામ વિપિન પટેલ છે. અ, આજે Mahisagar કલેશ્વરી ખાતે ત્રણ દિવસની શિબિર ચાલી રહી છે. તો આ બધું આયોજન પોર્ટ્રેટ art ક્લબ અમદાવાદ ખાતેથી થઈ રહ્યું છે અને અહીંયા બાવીસ જેટલા અમે કલાકારો આવેલા છીએ અને દરેક કલાકારો પોતપોતાની રીતના કામ કરે છે. તો અહીંયા સરસ એવું આયોજન થયું છે અને આ એકદમ સુંદર વાતાવરણ છે. અહીંયા હેરિટેજ સાઇટ છે, તો સ્કલ્પચરો, મંદિરો અને પૌરાણિક બધી વસ્તુઓ છે અહીંયા, જેને બનાવવાની ખૂબ મજા આવે છે. અને દરેક કલાકાર પોતપોતાના મીડિયમમાં કામ કરી રહ્યા છે. કોઈ પેન્સિલમાં કર્યું છે, કોઈ એક્રેલિકમાં કરી રહ્યું છે. તો એક અલગ જ માહોલ છે. અને ત્રણ દિવસની આ જે શિબિર છે એ શિબિરનું આયોજન જેમણે પણ કર્યું છે એવા જયેશ પંચાલ, પછી રાજુલભાઈ અને ભાગવતભાઈ, તો આ ત્રણેયનો હું આભાર માનું છું કે જેઓ મારા હોમટાઉનમાં આવી અને આ કલાને લોકો સુધી પહોંચાડવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે. Thank you so much.